વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે આપણું શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ હતું એની અંદર પ્રશ્નપત્રના માળખાની અંદર જે સરકાર દ્વારા ફેરફાર કરવામાં આવ્યા છે એની અંદર ધોરણ નવનું વિષય સંસ્કૃત વિષયની અંદર વાર્ષિક પરીક્ષાની આપણે બ્લુપ્રિન્ટની સમજ આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે, કારણ કે અમારી ચેનલ ઉપર તમને આવનારી વાર્ષિક પરીક્ષાના તમામે તમામ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને વિભાગ વાઇઝ આઈએમપી બધું જ તમને અમારી ચેનલ ઉપર જોવા મળશે, જે તમને પરીક્ષાની અંદર સો ટકા ફાયદો કરાવશે. માટે કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તે પણ વિડીયો જોઈ લાભ મેળવી શકે. તો જોઈએ તો આપણો સમય રહેવાનો છે ત્રણ કલાકનો અને આપણો ગુણ રહેવાના છે એંસી માર્ક્સનું પ્રશ્નપત્ર રહેવાનું છે. તો જોઈ શકો છો મિત્રો કે કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાશે. ચેપ્ટર નંબર એકમાંથી ચાર ગુણ અને વિકલ્પ સાથે થશે છ ગુણ, બીજો પાંચ ગુણ વિકલ્પ સાથે છ ગુણ, ત્રીજો ચેપ્ટર છે એ મિત્રો ચાર ગુણનું અને વિકલ્પ સાથે આઠ ગુણનું, જે ચોથું ચેપ્ટર છે એ મિત્રો ચાર ગુણનું અને વિકલ્પ સાથે એનો ગુણભાર થશે પાંચ ગુણનો, પાંચમો છે એ મિત્રો પાંચ ગુણનો અને વિકલ્પ સાથે છ ગુણનો, છઠ્ઠો છે બે ગુણનો અને વિકલ્પ સાથે ત્રણ ગુણનું. નેક્સ્ટ આગળ વધીશું હવે વિડીયોમાં. નેક્સ્ટ મિત્રો જોઈએ સાતમો, તો સાત સાતમો મિત્રો ત્રણ ગુણનો અને વિકલ્પ સાથે ચાર ગુણનો, આઠમો ત્રણ ગુણ અને વિકલ્પ સાથે ચાર ગુણ, નવમું પણ ત્રણ ગુણ અને વિકલ્પ સાથે ચાર ગુણ, દસમો જે છે એ મિત્રો ત્રણ ગુણ અને વિકલ્પ સાથે છ ગુણનો, અગિયારમો છે ચાર ગુણ અને વિકલ્પ સાથે એનો ગુણભાર થશે પાંચ ગુણનો, બારમો જે છે ચાર ગુણ અને વિકલ્પ સાથે એનો ગુણભાર પાંચ માર્ક્સનો, તેરમો જે છે ચાર ગુણ અને વિકલ્પ સાથે એનો ગુણભાર થશે આઠ માર્ક્સનો, ચૌદમો જે છે ચાર ગુણ અને વિકલ્પ સાથે એનો ગુણભાર પાંચ માર્ક્સનો, પંદરમો છે ત્રણ ગુણ અને ચાર ગુણ, સોળમો ચાર ગુણ અને વિકલ્પ સાથે પાંચ ગુણનો, સત્તરમો ત્રણ ગુણ અને વિકલ્પ સાથે થશે એનો ગુણભાર ચાર માર્ક્સનો, અઢારમો જોઈએ પાંચ ગુણ અને વિકલ્પ સાથે એનો ગુણભાર નવ માર્ક્સનો, ઓગણીસમો ચાર ગુણ અને વિકલ્પ સાથે પાંચ ગુણ, વીસમો પાંચ ગુણ અને વિકલ્પ સાથે છ ગુણ, એકવીસમો ચાર ગુણ અને વિકલ્પ સાથે પણ ચાર ગુણનો. એટલે કે આપણું સંપૂર્ણ પ્રશ્નપત્ર એકસો ને બાર માર્ક્સનું હશે, એમાંથી આપણે એંસી માર્ક્સનું સાચું પ્રશ્નપત્રના જવાબ લખવાના છે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ તો ધોરણ નવના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો, વિભાગ વાઇઝ આઈએમપી બધું જ તમને ત્યાં જોવા મળી જશે, તો ભૂલ્યા વગર જોઈન થઈ જજો.
નેક્સ્ટ હવે આપણે વિભાગ વાઇઝ જોઈએ તો વિભાગ એ જે આપણો ગદ્ય વિભાગ છે સોળ માર્ક્સનો, એની અંદર સૌપ્રથમ તમને માતૃભાષામાં અનુવાદ અથવા તો અનુવાદનો દોષ દૂર કરવાનું પૂછાઈ શકે છે, કોઈપણ એક એ મિત્રો ચાર ગુણનું પૂછાશે. પછી છે કે બહુવિકલ્પ પ્રકાર પ્રકારના પ્રશ્નો કોઈપણ બે પૂછાઈ શકે છે બે ગુણના. પછી છે માતૃભાષામાં જવાબ આપો, એટલે કે આપણે ગુજરાતી ભાષામાં જવાબ આપવાના બે પ્રશ્નો ચાર ગુણના. ટૂંક નોટ લખવાની હશે બે ગુણની. પછી ગદ્યાર્થ ગ્રહણ પૂછાશે તમને ચાર ગુણનો. નેક્સ્ટ વિભાગ બી જે આપણો પદ પદ વિભાગ છે એ પણ સોળ માર્ક્સનો, એની અંદર પણ તમને અનુવાદ દોષ દૂર કરો અથવા તો અનન્વય પૂછાઈ શકે છે ચાર ગુણનો. પછી છે કે બહુવિકલ્પ પ્રકારના પ્રશ્નો બે ગુણ. પછી માતૃભાષામાં જવાબ આપો, કોઈપણ ત્રણ પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે છ ગુણનો. પછી તમને શ્લોક પૂરતી પૂછાઈ શકે છે ચાર ગુણની. નેક્સ્ટ વિભાગ સી જે આપણો નાટ્ય વિભાગ છે એની અંદર માતૃભાષામાં અનુવાદ કરો અથવા તો અનુવાદ દોષ દૂર કરો, કોઈ પણ એક પૂછાશે ચાર ગુણની અંદર. પછી છે કે વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે બે ગુણની અંદર. માતૃભાષામાં જવાબ આપો ચાર ગુણ. ટૂંક નોટ લખો બે પ્રશ્નો ચાર ગુણ. સંસ્કૃત વાક્ય બનાવો બે પ્રશ્નો ચાર ગુણ. વિભાગ ડી જોઈએ વ્યાકરણ વિભાગ, તો વ્યાકરણ વિભાગમાં આપણને શું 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 પૂછાશે જોઈએ સામાનાર્થી, વિરોધાર્થી, વર્તમાનકાળ રૂપ, સામાન્ય ભવિષ્યકાળ રૂપ, સ્મ પ્રયોગ, પુલ્લિંગ શબ્દ, નપુંસકલિંગ શબ્દ, સ્ત્રીલિંગ શબ્દ, નામરૂપ પુલ્લિંગ, નામરૂપ સ્ત્રીલિંગ, કૃદંતનો પ્રકાર, સંધિ જોડો અથવા છોડો, સમાસના પ્રકારને અવયવ પૂછાઈ શકે છે સોળ માર્ક્સની અંદર. વિભાગ સી જે આપણો સંયુક્ત વિભાગ છે એ પણ સોળ માર્ક્સનો છે. તો એમાં મિત્રો કથન ક્રમના કથન ક્રમમાં ગોઠવો ચાર માર્ક્સનું, ગદ્યાર્થ ગ્રહણ ચાર માર્ક્સનું, કર્તા સાથે કૃતિ જોડવાની છે બે માર્ક્સનું, રેખાંકિત પદની આપણે શુદ્ધિકરણ કરવાનું છે એટલે કે ખોટું હોય એ આપણે સાચું લખવાનું છે ત્રણ માર્ક્સનું. પછી તમને અર્થ વિસ્તાર પૂછાશે ત્રણ માર્ક્સનો, એટલે કે ટોટલ આપણું પ્રશ્નપત્ર થયું એંસી માર્ક્સનું. નેક્સ્ટ મિત્રો તમે વધુમાં પણ માહિતી જોઈ શકો છો વિભાગ વાઇઝની કે તમને આવી રીતે પૂછાશે. વિડીયો સ્ટોપ કરીને તમે માહિતી જોઈ લેજો, એકવાર વાંચી લેજો. અને ધોરણ નવના સંસ્કૃત વિષય સિવાય બીજા વિષયના પણ અમે બ્લુપ્રિન્ટના વિડીયો મૂકેલ છે, જે તમામ તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, ત્યાં જઈને મિત્રો તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. નેક્સ્ટ હવે આગળ વધીશું વિદ્યાર્થી મિત્રો. તો આગળ મિત્રો તમને બોર્ડ દ્વારા જે ધોરણ નવ સંસ્કૃતનું વાર્ષિક પરીક્ષાનું અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપેલું છે, આ પ્રશ્નપત્રનું સોલ્યુશન જો તમારે જોઈતું હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર અમને જણાવો, જેથી કરીને અમે આનું સોલ્યુશન તમારા સુધી પહોંચાડી શકીએ, તમે પરીક્ષામાં અમારા વિડીયો જોઈ સારા માર્ક્સ લાવી શકો. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.